અત્યાર સુધી આપણે જોયું હતું કે જૂનાગઢ ભાજપની અંદર ભડકો છે અને આ ભડકો કરવાવાળા બીજું કોઈ નહીં પરંતુ જવાહર ચાવડા છે. પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડા અવારનવાર ચર્ચાઓમાં આવ્યા અને એવું લાગ્યું કે ક્યાંક ને ક્યાંક તેઓ ભાજપની અંદર ડખો વધારી રહ્યા છે. પણ આજે જવાહર ચાવડાનું કંઈક નવું જ રૂપ જોવા મળ્યું. આજે તેમના આ નવા રૂપની વાત કરવી છે ભાજપની અંદરના. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. છેલ્લા લાંબા સમય દરમિયાન આપણે એ જોયું હતું કે જવાહર ચાવડા ધીમે ધીમે જુનાગઢ ભાજપમાં જે ડખો છે તે સામે લાવી રહ્યા છે. પ્રધાનમંત્રીને પત્ર લખવાના, એક પછી એક ભાજપના અંદરો અંદરના નેતાનો જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે તેમને ખુલ્લો કરવાનો. પણ આજે તો જવાહર ચાવડા બધાની સાથે આવ્યા છે, ભાજપના નેતાઓની સાથે આવ્યા છે. કાલાવાલા કરી અને ભાજપમાં વળી જવું એ તો કોઈ એવું લાગે છે કે હવે જવાહર ચાવડા પાસેથી જ શીખવું પડે. અત્યાર સુધી આપણે જોયું હતું કે કિરીટ પટેલ હોય કે પછી કોઈ પણ નેતા હોય તેમની સામે બળવો કરો, તેમણે જે ભ્રષ્ટાચાર કર્યો છે તેમને ખુલ્લો પાડી અને ક્યાંક ને ક્યાંક પ્રધાનમંત્રી સુધી લઈ જવો. આ બધી જ વાતમાં જવાહર ચાવડા મોખરે હતા. એમાં પણ બાકાત રહેતું હતું તો તેમણે લોકસભાની ચૂંટણીમાં પણ એ કરી બતાવ્યું કે ભાજપને સાથ સહકાર ના આપ્યો અને પછી લેટર બોમ્બ શરૂ કર્યું કે છેક પ્રધાનમંત્રી સુધી તેમણે પહોંચાડી દીધો. પરંતુ આજે કાર્યક્રમ હતો મહાત્મા ગાંધીજીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો અને એ જ દરમિયાન ભાજપના સાંસદ રાજેશ ચુડાસમા, જુનાગઢના ધારાસભ્ય sanjay koradiya, જે શહેર ભાજપ પ્રમુખ છે પુનિત શર્મા અને પ્રદીપ ખીમાણી, આ બધા જ લોકો અત્યારે એક મંચ ઉપર હતા અને એમની સાથે જવાહર ચાવડા પણ સાથે હતા. બધાની સાથે જવાહર ચાવડાએ ફોટો સેશન કરાવ્યું, ખાદીની ખરીદી કરી, મહાત્મા ગાંધીજીને શ્રદ્ધાંજલિ પાઠવી, દીપ પ્રાગટ્ય કર્યું. એટલે આ દ્રશ્ય જોઈને તો ભલભલા એવું કહી જાય છે કે કોણ કહે છે કે જુનાગઢ ભાજપમાં ભડકો છે. પહેલા આપણે આ વિડીયો જોઈ લઈએ જેમાં આ બધા જ ભાજપના મહાનુભાવો એકસાથે દેખાઈ રહ્યા છે.
થોડાક ઉપર રહેજો, વારા પટ્ટી વાળા હો.
હાલો માતૃશક્તિ બેનો બધા હાથ અડાડજો. જ્યોતિબેન, જ્યોતિબેન અડાડજો. પછી એવું લાગે ધક્કો મારજો.
લઈ લે હાથ.
હાલો
થોડાક ઉપર રહેજો, વારા પટ્ટી વાળા હો.
હાલો માતૃશક્તિ બેનો બધા હાથ અડાડજો. જ્યોતિબેન, જ્યોતિબેન અડાડજો. પછી એવું લાગે ધક્કો મારજો.
લઈ લે.
ગમે ત્યારે પક્ષ પલટો કરવો, રંગ પરિવર્તન કરવું, આ બધું ક્યાંક હવે એવું લાગે છે કે જવાહર ચાવડાને એકદમ સૂટ થઈ જાય છે, કારણ કે અચાનક તેમણે ડખો સામે વિરોધ નોંધાવ્યો કે ભાજપની અંદર ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, તે ઉઘાડો કરવાનો પ્રયત્ન કર્યો, ક્યાંક નારાજગી પણ બતાવી કે હું ભાજપથી નારાજ છું. એટલે ઘણા બધા લોકો એવું કહેતા હતા કે ક્યાંક જવાહર ચાવડા પાછા કોંગ્રેસમાં ન જાય, પણ આ તો જવાહર ચાવડા છે, કંઈ પણ કરીને બતાવી શકે એમ છે. આજે પાછા હસતા હસતા ભાજપ સાથે ક્યાંક ભળી ગયા હોય તેવું પણ લાગે છે. બધા નેતાની સાથે ફોટો સેશન પણ કરાવ્યું અને ક્યાંક એવું પણ તેમણે દર્શાવ્યું કે જૂનાગઢ ભાજપમાં ભડકો નથી. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.